વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સત્તા પક્ષ અને વિપક્ષ વચ્ચે હોબાળો થયો છે. મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સત્તા પક્ષ વિપક્ષ વચ્ચે હોબાળો. એએમસીની બજેટ બેઠકમાં ભારે હોબાળાના દ્રશ્યો જોવા મળ્યા હતા. એડવર્ટાઇઝિંગ એજન્સીઓના 87 કરોડના બાકી લેણા મામલે ઉગ્ર દલીલ કરવામાં આવી હતી અને વિપક્ષ અને ભાજપ વચ્ચે ઉગ્ર દલીલ થઈ હતી. સત્તા પક્ષ વિપક્ષ વચ્ચે ભારે દલીલ જોવા મળી. ભાજપ 87 કરોડના નાણાં માફ કેમ કરવા માંગતી હતી તેવો સવાલ પણ કરવામાં આવ્યો. 4 જાન્યુઆરીના રોજ સ્ટેન્ડિંગ કમિટીમાં આવ્યું હતું કામ તેવું વિપક્ષ દ્વારા કહેવામાં આવ્યું. અમે પુરાવા રજૂ કર્યા એટલે ભાજપે હોબાળો કર્યો તેવું વિપક્ષ દ્વારા કહેવામાં આવ્યું હતું. બોર્ડ બેઠકમાં સત્તા પક્ષ વિપક્ષ વચ્ચે હોબાળો થયો. વિપક્ષે ફાઇલ બતાવતા ભાજપના સભ્યો ઉશ્કેરાયા હતા અને સામસામે દલીલ થઈ હતી. બંને પક્ષના સભ્યો વેલમાં ઘૂસી સામસામે સૂત્રોચ્ચાર કર્યા હતા અને વિરોધ પણ નોંધાવ્યો હતો. મેયરે ભોજન વિરામ જાહેર કરીને આ સમગ્ર સભાને મુલતવી રાખી હતી. વિપક્ષ સત્તા પક્ષ વચ્ચે દલીલ થતા સભાને મુલતવી રાખવામાં આવી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સત્તા પક્ષ અને વિપક્ષ વચ્ચે હોબાળાના દ્રશ્યો જોવા મળ્યા હતા. બજેટ બેઠકમાં ભારે હોબાળો થયો હતો. એએમસીની બજેટ બેઠકમાં સત્તા પક્ષ અને વિપક્ષ વચ્ચે હોબાળાના દ્રશ્યો જોવા મળ્યા. એડવર્ટાઇઝિંગ એજન્સીઓના કરોડોના બાકી લેણા મામલે ઉગ્ર દલીલ કરવામાં આવી હતી. અનેક સવાલ વિપક્ષ દ્વારા સત્તા પક્ષને કરવામાં આવ્યા હતા. વિપક્ષ અને ભાજપ વચ્ચે સવાલ જવાબ વચ્ચે દલીલોના દ્રશ્યો પણ જોવા મળ્યા. ભાજપ 87 કરોડના નાણાં માફ કેમ કરવા માંગતી હતી તેવો સવાલ કરાયો. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ઝલક અમારી સાથે લાઈવ જોડાયા છે. ઝલક, બોર્ડ બેઠકમાં સત્તા પક્ષ વિપક્ષ વચ્ચે દલીલો થઈ હતી, શું મામલો હતો અને વિગત જણાવશો?
જી, અમદાવાદ મહાનગરપાલિકાની જે બજેટ બોર્ડ બેઠક છે તે બજેટ બોર્ડ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આજે બીજો અને અંતિમ દિવસ છે, જેમાં જનરલ બજેટ ઉપર છે તે ચર્ચા કરવામાં આવી રહી છે. સવારથી જ જે વિપક્ષ છે તે વિપક્ષ વિવિધ મુદ્દે છે તે શાસક પક્ષને ઘેરવાનો પ્રયાસ કરી રહી છે. બોર્ડ શરૂ થાય તે પહેલા જ જે હાટકેશ્વર બ્રિજ છે તે હાટકેશ્વર બ્રિજને લઈને અનોખો વિરોધ કરવામાં આવ્યો. અધિકારીઓ, કોર્પોરેટરો તમામ જે કોઈ આવે તેને ગુલાબ આપીને છે તે વિરોધ કરવામાં આવ્યો. તો સાથે સાથે જે બોર્ડ છે, બોર્ડ રૂમમાં છે તે બ્રિજમાં ભ્રષ્ટાચાર હોય, વિજિલન્સ તપાસ હોય, કોર્પોરેશનમાં જે પ્રાથમિક સુવિધાઓનો અભાવ વગેરે બાબતો અંગે સત્તા પક્ષને ઘેરવાનો પ્રયાસ કરવામાં આવ્યો. જ્યારે જે એડવર્ટાઇઝિંગ એજન્સીઓ છે, જે વિવિધ એડવર્ટાઇઝિંગ એજન્સીઓ છે કે જેઓની એડ લગાવવામાં આવતા હોય છે, મોટા હોર્ડિંગ્સ લગાવવામાં આવતા હોય છે, તેઓને નિયત ફી ચૂકવવાની હોય છે. તે ફી કેટલીક એડ એજન્સીઓ દ્વારા ચૂકવવામાં આવી નથી. લેટ ફી ચાર્જીસ છે, જે મોટી રકમ છે તે રકમ ચૂકવવામાં આવી નથી. ત્યારે આ રકમ છે જે આ રકમની મોટી રકમ છે તે રકમ માફ કરવાનું જે કામ છે તે કામ કોંગ્રેસ વિપક્ષ શાસક પક્ષ દ્વારા લાવવામાં આવ્યું હતું. ગત જાન્યુઆરી મહિનાની સ્ટેન્ડિંગ કમિટીના જે કામ છે તે 87 કરોડ જેટલી જંગી રકમ જે આ બાકી જે એડવર્ટાઇઝિંગ એજન્સીઓની છે તે નહીં માફ કરવા માટેનું કામ લાવવામાં આવ્યું હતું. તેને લઈને જે વિપક્ષ દ્વારા છે તે સવાલ ઉઠાવવામાં આવ્યા કે શા માટે આટલી મોટી જંગી રકમ છે તે જંગી રકમ ભાજપ છે તે માફ કરવા માંગે છે. ત્યારે વિપક્ષના આક્ષેપ સામે ભાજપે જણાવ્યું હતું કે આવું કોઈ જ કામ લાવવામાં આવ્યું નથી કે આવી કોઈ વાત કરવામાં આવી નથી, પરંતુ જે વિપક્ષના નેતા દ્વારા છે તે આ ફાઇલ છે તે ફાઇલ પુરાવા રૂપે રજૂ કરવામાં આવી ત્યારે જે સદનમાં હોબાળો થયો હતો. જે વિપક્ષ દ્વારા છે તે આ બાબતનો વિરોધ કરવામાં આવ્યો કે લોકોના ટેક્સના નાણાં ચૂકવવા માટે સીલ મારવામાં આવે છે તો શા માટે આ પ્રકારનું કામ કરવામાં આવે છે? ભાજપ અને કોંગ્રેસના સભ્યો સામસામે આવી ગયા હતા, નારેબાજી થઈ હતી અને સમગ્ર હોબાળો થતા છે તે જે બોર્ડ બેઠક છે તે બોર્ડ બેઠકમાં વિરામ જાહેર કરવામાં આવ્યો છે. આમ કહી શકાય કે જે ગઈકાલે જે રીતે બોર્ડ બેઠકમાં વીએસ મુદ્દે હંગામો થયો હતો, સ્કૂલ બોર્ડ મુદ્દે હંગામો થયો હતો, તેવી જ રીતે આજે જનરલ બજેટની ચર્ચા ચાલી રહી છે ત્યારે વિપક્ષ દ્વારા શાસક પક્ષને ઘેરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે અને જે હાલ છે તે હાલ જે બોર્ડ છે તે મુલતવી રાખવામાં આવ્યું છે. થોડા સમય વિરામ બાદ બોર્ડ ફરીથી શરૂ થશે અને ફરીથી છે તે વિવિધ પ્રકારના જે મુદ્દા છે તે મુદ્દા વિપક્ષ દ્વારા રજૂ કરવામાં આવશે.
જી ઝલક, આ બોર્ડ બેઠકમાં સવારથી કયા કયા મુદ્દા પર ચર્ચા વિચારણા હાથ ધરાઈ હતી?
જી જી, સૌથી પહેલા તો જે હાટકેશ્વરનો મુદ્દો છે, જે બોર્ડ બેઠક શરૂ થાય તે પહેલા જ જે પાર્કિંગમાં છે તે કોંગ્રેસના કેટલાક કોર્પોરેટરો અને કાર્યકર્તાઓ દ્વારા છે હાટકેશ્વર બ્રિજ ક્યારે તોડવામાં આવશે તેવો મુદ્દો ઉઠાવવામાં આવ્યો અને જે કોઈ પણ આવે અધિકારી, ડેપ્યુટી કમિશનરો, કોર્પોરેટરો તમામને છે તે ગુલાબ આપીને અનોખો વિરોધ કરવામાં આવ્યો. તો સાથે સાથે જે શહેરમાં ડોગ બાઇટ, જે કૂતરા છે તે કૂતરા કરડવાના જે કેસો છે તેને લઈને ચર્ચા કરવામાં આવી. ફાયર બ્રિગેડની જે ખાલી જગ્યાઓ છે તે ખાલી જગ્યાઓને લઈને ચર્ચા કરવામાં આવી. કેટલાક પ્રોજેક્ટો લેટથી ચાલી રહ્યા છે તેને લઈને છે તે ચર્ચા કરવામાં આવી. તો સાથે સાથે જે કહી શકાય કે જે પાયાની જરૂરિયાતો છે, પીવાનું પાણી હોય, ઉભરાતી ગટરો હોય, ખરાબ રસ્તા હોય વગેરેને લઈને ચર્ચા કરવામાં આવી. વિપક્ષ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો કે જંગી રકમ છે તે ડ્રેનેજ પાછળ ખર્ચવામાં આવે છે, છતાં પણ જે ડ્રેનેજ ઉભરાવાની જે સમસ્યાઓ છે, જે ફરિયાદ છે તે મોટા પાયે મળી રહી છે. ભારતીય જનતા પાર્ટી મોટા મોટા વિકાસના દાવા કરે છે, પરંતુ પ્રાથમિક જરૂરિયાતો આપવામાં છે તે ભારતીય જનતા પાર્ટી નિષ્ફળ ગઈ હોય તેવું લાગી રહ્યું છે, તેવો આક્ષેપ છે તે કરવામાં આવ્યો. બજેટના કેટલાક કામો હજુ થયા નથી, કેટલીક રકમો હજુ વણવપરાયેલી છે વગેરે જે બાબતો અંગે ચર્ચા કરવામાં આવી અને હજુ છે તે સાંજ સુધીમાં વિપક્ષ દ્વારા વિવિધ પ્રકારના જે મુદ્દાઓ છે તે મુદ્દાઓ ઉઠાવવામાં આવશે અને શાસક પક્ષ પાસે જવાબ માંગવામાં આવશે. જી.
આભાર ઝલક, જોડાવા માટે અને માહિતી આપવા માટે. તો બોર્ડ બેઠકનો બીજો અને અંતિમ દિવસ, પરંતુ આ બોર્ડ બેઠકમાં દલીલો અને હંગામાના દ્રશ્યો જોવા મળ્યા હતા. સવારથી આ બોર્ડ બેઠકમાં અલગ અલગ મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી, જેમાં હાટકેશ્વર બ્રિજનો મુદ્દો ચર્ચાયો, શહેરમાં જે કૂતરા કરડવાના કિસ્સા વધી રહ્યા છે તે મુદ્દે, આ સાથે સાથે રોડ રસ્તા શહેરના એ મુદ્દે પણ ચર્ચા કરવામાં આવી હતી. પરંતુ જે હોબાળો થયો હતો, ભાજપ દ્વારા એડવર્ટાઇઝિંગ એજન્સીને કરોડો રૂપિયા શા માટે આપવામાં આવે છે તેવો સવાલ કરતા હોબાળાના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. ભાજપ અને વિપક્ષ વચ્ચે સામસામે ઉગ્ર દલીલ થઈ હતી.